Amit Chavdaનું મોટું નિવેદન. સરકારના મંત્રીઓએ મદદના બદલે ખેડૂતોની મજાક કરી રહ્યા હોવાનું નિવેદન આપ્યું છે. ખેતરોમાં જઈને માત્ર ફોટો સેશન કરી રહ્યા છે મંત્રીઓ.
ખેડૂતોની પણ આર્થિક પાયમાલી ખૂબ મોટા પ્રમાણમાં થઈ છે. ખેતરનો ઊભો પાક બરબાદ થઈ ગયો છે, ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે અને હજુ સુધી સરકાર તરફથી એના માટેની કોઈ ત્વરિત કાર્યવાહી થવી જોઈએ, કોઈ જાહેરાત થવી જોઈએ એવી કરવામાં આવી નથી કે સરકાર તાત્કાલિક આ ખેડૂતો પર જે આફત આવી છે એમાં મદદરૂપ થવા માટે સ્પેશિયલ પેકેજની જાહેરાત કરે. ગુજરાત સરકાર પોતાના બજેટમાંથી તાત્કાલિક પાક વીમા યોજના શરૂ કરે.
સમાચારોમાં આગળ વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર એ રાજ્ય સરકાર દ્વારા જે માવઠાની બાદ કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ સહાયની જે જાહેરાત કરી છે કે જેમાં સર્વે બાદ સહાય કરવામાં આવશે, આ પ્રકારની સરકાર દ્વારા જાહેરાત થતાની સાથે જ કોંગ્રેસે હવે સરકારની સામે બાયો ચડાવી છે. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ Amit Chavdaએ માવઠાથી ખેડૂતોને નુકસાન મુદ્દે ભાજપ કોંગ્રેસ હવે આમને સામને છે. રાજ્ય સરકાર દ્વારા એક કમોસમી વરસાદ બાદ સર્વેની જાહેરાત કરી છે. જો કે મોરબીમાં કોંગ્રેસ પ્રમુખ Amit Chavdaનું મોટું નિવેદન, સરકારના મંત્રીઓએ મદદના બદલે ખેડૂતોની મજાક કરી રહ્યા હોવાનું નિવેદન આપ્યું છે. ખેતરોમાં જઈને માત્ર ફોટો સેશન કરી રહ્યા છે મંત્રીઓ. આ નિવેદન આપતા Amit Chavdaએ કહ્યું કે રાજ્ય સરકારે તત્કાલિક પેકેજ જાહેર કરવું જોઈએ અને સાથે જ સર્વેના નામે સમય કાઢવાના બદલે પેકેજ જાહેર કરવું જોઈએ. અને સાથે હવે જીતુ વાઘાણીની પત્રકાર પરિષદ બાદ કોંગ્રેસ અને ભાજપના નેતાઓ આમને સામને એકબીજાની સામે નિવેદન આપી રહ્યા છે. જો કે Amit Chavdaએ નિવેદન આપતા ન માત્ર પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણી, પરંતુ તેમણે રાજ્ય સરકારના મંત્રી નરેશ પટેલની સામે પણ તેમણે નિવેદન આપ્યું છે. કેમ કે ગતરોજ તેમણે એ ખેડૂતના ખેતરમાં જઈને પાક ઉઠાવીને તેમણે કહ્યું કે આમાંથી વાસ આવે છે. અને હવે આ તમામના મામલે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ Amit Chavdaએ તમામને આડે હાથ લીધા છે. ખેડૂતોને સહાય માટે એક વિશેષ પેકેજની જાહેરાત કરવી જોઈએ. સર્વેના નામે ખેડૂતની સાથે મજાક કરી રહ્યા હોવાની વાત એ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Amit Chavdaએ કરી છે. Amit Chavdaએ સરકારના તમામ મંત્રીઓ કે જેઓ સર્વે કરવા ગયા હતા તેને લઈને પણ નિવેદન આપ્યું. શું કહ્યું Amit Chavdaએ કૃષિ મંત્રી જીતુ વાઘાણીની પત્રકાર પરિષદ બાદ, સાંભળો.
અને સૌથી મોટો પ્રશ્ન આજે ખેડૂતોનો છે.
કમોસમી વરસાદને કારણે મોરબી જિલ્લાના ખેડૂતોની પણ આર્થિક પાયમાલી ખૂબ મોટા પ્રમાણમાં થઈ છે. ખેતરનો ઊભો પાક બરબાદ થઈ ગયો છે, ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે અને હજુ સુધી સરકાર તરફથી એના માટેની કોઈ ત્વરિત કાર્યવાહી થવી જોઈએ, કોઈ જાહેરાત થવી જોઈએ એવી કરવામાં આવી નથી. ત્યારે વારંવાર ગઈકાલે પણ અમે ખેડૂતોના સંમેલનમાં જાહેરમાં માગણી કરી હતી, પ્રેસ કોન્ફરન્સ કરીને પણ માગણી કરી છે કે સરકાર તાત્કાલિક આ ખેડૂતો પર જે આફત આવી છે એમાં મદદરૂપ થવા માટે સ્પેશિયલ પેકેજની જાહેરાત કરે. ખેડૂતો આર્થિક રીતે દેવાદાર થયા છે તો ખેડૂતોને આખા વર્ષનું જે બેન્કોનું ધિરાણ છે એ ધિરાણ સંપૂર્ણ માફ થવું જોઈએ. પાક વીમો નહીં હોવાને કારણે અતિવૃષ્ટિ થાય છે, કમોસમી વરસાદ થાય છે, કુદરતી આફતો આવે છે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય છે. તો આ ખેડૂતોને કાયમી રક્ષણ મળી રહે એટલા માટે ગુજરાત સરકાર પોતાના બજેટમાંથી તાત્કાલિક પાક વીમા યોજના શરૂ કરે એ માગણીને પણ આજે ફરી દોહરાવીએ છીએ. અને મોરબી જિલ્લાના ખેડૂતોનું પણ જે તકલીફ છે, દર્દ છે, જે પીડા છે એને જોઈ અને સરકાર એના માટે તાત્કાલિક કાર્યવાહી કરે એવી માગણી પણ કરીએ છીએ.
તો આ હતા ગુજરાત પ્રદેશ પ્રમુખ amit chavda કે જેમણે નિવેદન આપતા કહ્યું કે સરકારે સહાયના નામે આ પ્રકારના એ ધતિંગો બંધ કરે, સરકારે ખેડૂતોના એ આખા વર્ષના બેંકના ધિરાણ માફ કરવા જોઈએ. આ સાથે જ તેમના બજેટમાંથી એક પાક વીમાને લઈને એક વિશેષ પેકેજની જાહેરાત કરવી જોઈએ. આ પ્રકારના સર્વેના નામે સરકાર એ ખેડૂતોની મજાક ઉડાડી રહ્યા હોવાનું નિવેદન એ કોંગ્રેસના પ્રમુખ Amit Chavdaએ આપ્યું છે. જો કે Amit Chavdaએ નિવેદન આપતા એ પણ કહ્યું કે હવે આવનારા સમયની અંદર આ પ્રકારે ફોટો સેશન કે રાજ્ય સરકારે માત્ર સર્વેના નામે બહાના કરી રહી છે. રાજ્ય સરકારે તેમના એ બજેટની અંદરથી એક રકમ એ નક્કી કરવી જોઈએ અને વિશેષ પેકેજ આપવું જોઈએ, કેમ કે સમગ્ર ગુજરાતના એ ખાસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. આખા એ વર્ષનું કેટલાક એ વિસ્તારોની અંદર પણ નુકસાન થયું છે કે જ્યાં હવે બીજી વખત ખેતી કરવા માટે લગભગ 6 એક મહિના સુધીનો સમયગાળાની પણ રાહ જોવી પડે છે. જો કે છેલ્લા 48 કલાકથી સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક ખેડૂતોના વિડીયો પણ સામે આવી રહ્યા છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે હવે બીજા પાક લેવા માટેના અમારી પાસે રૂપિયા પણ નથી અને સરકારે હવે યોગ્ય સહાયના રૂપે એક વિશેષ પેકેજ પણ જાહેર કરે અને એ જ માંગ સાથે કોંગ્રેસે પણ સરકારની સામે હવે બાયો ચડાવી અને તૈયારી દર્શાવી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution.
Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।